ઓગણએંસી વર્ષે મૌની અમાસે પાંચ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યા છે. આ સાત રાશિઓને મળશે મોટો ફાયદો. તમારી રાશિ પ્રમાણે સ્નાન દાનથી દુઃખોનો આવશે અંત અને થશે લક્ષ્મી કૃપા. વૈદિક કેલેન્ડર મુજબ પૌષ મહિનામાં આવતી અમાસને મૌની અમાસ અને પોષી અમાસ પણ કહેવામાં આવે છે. મૌની અમાસના દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો. આ વર્ષે મૌની અમાસ નવ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. આ શુભ દિવસે સ્નાન અને દાનનું ઘણું મહત્વ છે. ધાર્મિક માન્યતા છે કે આ અમાસે વ્રત કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને જીવનના તમામ દુઃખોનો અને અવરોધોથી મુક્તિ મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મૌની અમાસના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, વિનાયક અમૃત, રૂચક, હંસ અને માલવ્ય સહિત પાંચ શુભ સંયોગ બની રહ્યા છે. મૌની અમાસે આટલા બધા સંયોગો લગભગ ઓગણએંસી વર્ષે સર્જાયા છે, જે મેષ, મકર સહિતની કેટલીક રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આનાથી ન માત્ર આર્થિક લાભની તકો ઊભી થશે, પરંતુ નોકરી અને વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે અને પ્રમોશનની સંભાવનાઓ છે. મૌની અમાસના અવસરે દાન કરવાથી કુંડળીમાં અશુભ ગ્રહોની અશુભ અસર ઓછી થાય છે. તે જ સમયે શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. અહીં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે મૌની અમાસના દિવસે રાશિ પ્રમાણે શેનું દાન કરવું જોઈએ. આવો જાણીએ આ વિડીયોમાં. મેષ અને વૃશ્ચિક રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મૌની અમાસના દિવસે મેષ અને વૃશ્ચિક રાશિવાળા લોકોએ લાલ મસૂર, ગુણ, લાલ ચંદન, લાલ ફૂલ, સિંદૂર, તાંબુ, પરવાળા, લાલ વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ, જેનાથી તમને સુખ સમૃદ્ધિ મળશે. મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. વૃષભ અને તુલા રાશિ. વૃષભ અને તુલા રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. તેથી આ રાશિના જાતકોએ મૌની અમાસના દિવસે સફેદ વસ્ત્રો, કપૂર, સુગંધિત અગરબત્તી, ધૂપ, અત્તર, દહીં, ચોખા, ખાંડ, દૂધ, ચાંદી વગેરેનું દાન કરવું. આમ કરવાથી તમને શુક્રની કૃપા પ્રાપ્ત થશે, આર્થિક લાભ પણ થશે. મિથુન અને કન્યા રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન અને કન્યા રાશિનો સ્વામી ગ્રહ બુધ છે. તેથી આ લોકોએ મૌની અમાસના દિવસે લીલા શાકભાજી, લીલા ફળો, લીલા વસ્ત્રો, કાંસાના વાસણો, નીલમણી અથવા તેના અર્ધકિંમતી પથ્થરની ગોમેદ, લીલી દાળ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને બુધ ગ્રહની કૃપા પ્રાપ્ત થશે. કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ થશે. કર્ક રાશિ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. તેથી મૌની અમાસના દિવસે તમારે દૂધ, દહીં, ચોખા, સફેદ વસ્ત્ર, ખાંડ, ચાંદી, મોતી, શંખ, કપૂર વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમે શાશ્વત પુણ્ય પ્રાપ્ત કરશો. સિંહ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિંહ રાશિના સ્વામી સૂર્ય ભગવાન છે. તેથી મૌની અમાસના દિવસે તમારે સૂર્ય ભગવાન સાથે સંબંધિત ધનનું દાન કરવું જોઈએ.
જેમાં ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ ફૂલ, લાલ ચંદન, માણેક, મધ, કેસર, સોનું, તાંબુ, શુદ્ધ ઘી, કુમકુમ વગેરેનું દક્ષિણા સાથે દાન કરવું જોઈએ. ધન રાશિ અને મીન રાશિ. ધન અને મીન રાશિનો સ્વામી ગુરુ છે, જે દેવતાઓનો ગુરુ છે. તેથી મૌની અમાવસ્યાના દિવસે પીળા વસ્ત્રો, હળદર, પીળા અનાજ, કેળા, ચણાની દાળ, પોખરાજનો પીળો ઉપરત્ન, પીળા અકીક, દેશી ઘી, સોનું, કેસર, ધાર્મિક પુસ્તક વગેરેનું દાન કરવું તમારા માટે ફાયદાકારક છે. પીળા ફૂલ, મધ વગેરે રહેશે. આમ કરવાથી તમને ગુરુની કૃપા પ્રાપ્ત થશે. મકર અને કુંભ રાશિ. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર અને કુંભ રાશિના સ્વામી શનિદેવ છે, જે પરિણામ આપનાર છે. તેથી મૌની અમાવસ્યાના દિવસે તમારે કાળા તલ, કાળા કપડાં, લોખંડ, કાળા અડદની દાળ, કાળા ફૂલ, કાજલ, ચામડાના ચપ્પલ, કોલસો, કાળા મરી, નીલમ અથવા તેના અર્ધકિંમતી પથ્થર જામુનિયા ખરીદવા જોઈએ. કાળા ચણા, કાળા સરસવ, તેલ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. મૌની અમાસે બનેલા શુભ સંયોગથી આ સાત રાશિના જાતકોને થશે ફાયદો. મેષ રાશિ. મૌની અમાસના દિવસે વિદ્યાર્થીઓને લાભ મળશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે. તમને નવી નોકરીની ઓફર મળશે. વ્યાપારમાં પ્રગતિની તક મળશે. ભૌતિક સંપત્તિમાં વધારો થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. સમાજમાં માન સન્માન વધશે. વૃષભ રાશિ. મૌની અમાસ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી જણાય છે. આ દિવસે તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોશો. લાંબી બીમારીમાંથી રાહત મળશે. પૈસા આવવાની શક્યતાઓ છે, જેના કારણે લોનની ચૂકવણી કરવામાં સરળતા રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ છે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. પરિવારના સભ્યોના સહયોગથી કાર્યમાં અવરોધો દૂર થશે. વેપારમાં વૃદ્ધિની તકો મળશે. આવકના ઘણા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. કર્ક રાશિ. મૌની અમાસ કર્ક રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવશે. નોકરીમાં લાંબા સમયથી આવી રહેલા અવરોધો દૂર થશે. આધ્યાત્મિકતામાં રસ વધશે. તમામ નાણાકીય સમસ્યાઓ દૂર થશે. તમને તમારા પરિવાર તરફથી સહયોગ મળશે. આ દિવસે સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરવાથી ખરાબ અસર ઓછી થઈ શકે છે. જમીન કે વાહનની ખરીદી શક્ય છે. વેપારમાં આર્થિક લાભ થશે. વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. કાયદાકીય બાબતોમાં તમારી જીત થશે. કન્યા રાશિ. મૌની અમાસથી કન્યા રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થશે. વિવાહિત જીવનમાં ખુશીની ક્ષણો આવશે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. વેપાર માટે બનાવેલી યોજનાઓ સફળ થશે. પૂર્વજોના આશીર્વાદથી ધનમાં વૃદ્ધિ થશે.
અટકેલા કામ પૂરા થશે. વૃશ્ચિક રાશિ, પૈસાની કટોકટી દૂર થશે. મૌની અમાસના દિવસે કરવામાં આવેલ કાર્ય સફળ થશે. તમને લગ્ન માટે સારા પ્રસ્તાવ મળશે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. વ્યવસાયમાં વિસ્તરણ થશે, જે તમને લાંબા ગાળે નાણાકીય લાભ આપશે. જીવનસાથી અને મિત્રોના સહયોગથી તમે કોઈ પણ અટકેલા કામ પૂર્ણ કરી શકશો. મકર રાશિ, સખત મહેનતનું પરિણામ મળશે. મૂલ્યાંકન અથવા પ્રમોશનની શક્યતાઓ વધશે. તમને કારકિર્દીના પડકારોમાંથી રાહત મળશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મીન રાશિ, સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે. આર્થિક સંકળામણમાંથી તમને રાહત મળશે. લાંબા સમયથી અટકેલા કામ સફળ થશે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. પૈતૃક સંપત્તિથી આર્થિક લાભ થવાની સંભાવના રહેશે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujarati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.